સુરત શહેરમાં હીરા વેપાર સાથે જોડાયેલા ઉદ્યોગકારને કરોડો રૂપિયાની છેતરપિંડીમાં ફસાવનાર મુખ્ય આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચના એક વોસેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા આરોપી વિપુલ વિઠ્ઠલભાઈ પટેલ અને તેમની સાથે સંકળાયેલ અન્ય વેપારીઓએ ફરિયાદી પિતા પુત્ર પાસેથી હીરાના વેપારના બહાને કુલ છ આઠ કરોડની છેતરપિંડી આચરી હતી માત્ર વિપુલ વિઠ્ઠલભાઈ પટેલે ઓગણીસ લાખ તેત્રીસ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયાની છેતરપિંડી આચરી હતી ફરિયાદી ધનેશ મોહનલાલ સંઘવી અને તેમના પિતા મોહનલાલ ભેરુમલ મલ સંઘવી સુરતમાં વિવિધ પેઢીઓના નામે સીવી ડી અને રિયલ હીરાનો વેપાર કરતા હતા તેમના ધંધા સાથે જોડાયેલી પેઢીઓમાં ડીએમ જ્વેલર્સ ધનેશ મોહનલાલ સંઘવી દેવાંજી જેમ્સ મોહનલાલ ભેરુમલ સંઘવી અને શીતલ છાયા ડાયમંડ સામેલ છે ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલ હતા અને એ બંને ગુનાની તપાસ હાલ ઇકો સેલ ચાલી રહી છે એ બંને તપાસ પૈકી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી દ્વારા પોતાના હીરાનો માલ જે વેચવામાં આવેલો તેના અલગ અલગ વેપારીઓએ તેમની સાથે છેતરપિંડી કરી વિશ્વાસઘાત કરી અને કુલ છ કરોડ તેત્રીસ લાખ રૂપિયાની ઉચાપતનો મામલો નોંધવામાં આવેલ હતો જે અનુસંધાને અહીંયા ઇકો સેલમાં આરોપી વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓએ ફરિયાદીશ્રી પાસેથી આશરે ઓગણીસ લાખથી વધુ રકમનો માલ ખરીદ કરી અને તેઓને સમયસર પેમેન્ટ નહીં ચૂકવી તેઓ ફરાર થઈ ગયેલા હતા તપાસ હાલ ચાલુ છે વિપુલ કુમાર શું કરે છે વિપુલ પોતે પણ હીરાના વ્યાપારમાં જ પોતે સંકળાયેલા છે અને ફરિયાદી પાસેથી તેમણે ઓગણીસ લાખથી વધારે રકમનો માલ મેળવી અને એ માલના પૈસા જે હતા એ એ ચૂકવ્યા વગર પોતે ફરાર થઈ ગયેલા અન્ય આરોપીઓની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી છે અને હાલના આરોપીની આ અનુસંધાને હ્યુમન સોર્સથી અમને જે માહિતી મળી એ સંધાને તેઓની ધરપકડ કરવામાં આવે છે